સુરત સિટી લિંકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં અધિકારીઓની નિષ્ફળતા સામે આવી રહી છે. સુરત મહાનગરપાલિકાના કરોડો રૂપિયાનો ખર્ચ કરીને રજા માટે ખાસ માસ ટ્રાન્સફોર્મેશનની સેવા તો શરૂ કરી, પરંતુ અધિકારીઓ યોગ્ય ધ્યાન આપતા ન હોવાને કારણે કરોડો રૂપિયાનું નુકસાન મહાનગરપાલિકાને દર મહિને થઈ રહ્યું છે. જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદ અને ઇલેક્ટ્રિક એન્જિનિયર જલપાન મહેતાની કામગીરી સંતોષકારક ન હોવાનું ચેરમેન જણાવી રહ્યા છે. તેમના મતે અધિકારીઓ નિષ્ક્રિય રહેવાના કારણે કોર્પોરેશનને દર મહિને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન અને વિજિલન્સ અને તમામ વિજિલન્સના ચેકરો સાથે રાખીને સિટી બસમાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી છે. બપોરે બાર કલાકે ખરવરનગરથી નીકળી ભાઠેના સર્કલ પર રૂટ નંબર એકસો ચાર, રૂટ નંબર બસો ચોપન સિટી બસોનું ચેકિંગ કરવામાં આવી. ત્યારબાદ સોસિયો સર્કલ થઈને કોમલ સર્કલ રૂટ નંબર એકસો પાંચ અને બસો પાંચને સિટી બસનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અનેક પ્રકારની ગેરનીતિ સામે આવી. કંડક્ટર અને ડ્રાઈવરો દ્વારા ટિકિટના આપીને પૈસાની ઉઘરાણી કરવામાં આવી રહી છે, તો કેટલાક કંડક્ટરો મુસાફરો પાસેથી રૂપિયા લઈને સીધા પોતાના ખિસ્સામાં ભરતા હોવાનું સામે આવ્યું છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.